ભુજના સુખપરના રેલવે પુલિયા પર ગાયને બચાવવા જતા ચોવીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. સુખપરનો યુવાન ગોવિંદ કાંતિભાઈ પટણી જેઓ ગાયને બચાવવા જતા મોત નીપજ્યું. તે યુવકને ભુજની જીકે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ કિશોર હીરાભાઈ, ગામ સુખપર રહેવાસી. એની અંદરથી મારો ભાવને જ હતો, એટલે ગાય પુલિયા માથે પુલિયા હતો, હું એક બાજુ પુલિયો હતો, પુલિયાના બાજુમાં ગાય બેસી ગઈ હતી. એને દોરી કરીને એમ થયું હું જરાક ઉઠાડી આવું, એના ઉઠાડવા ગાયને બચાવવા ગયો તો આવી રીતે થયું. તો સાહેબ આવી રીતે હજી એવી રીતે જો ગાયું બેસી ગયા છે ને કોઈ પણ છોકરા રમત રમતમાં નીકળી ગયા છે, હજી આવા કેટલા બનાવવા બનશે. આ રેલવેની અંદર સમજી લેજે બે બાજુથી ઓલું બાંધવું પડે, એમને સેફટી રાખવી પડે બે બાજુથી, કોઈ માન કે ગાય અંદર જઈ ન શકે ગામના એરિયા સુધીથી કરીને. પાછળ રીધી સીધી ઓલી બાજુ આવી જાય એટલે છોકરા નાના તો રીધી સીધીમાં જતા હોય, સુખપર ગામની અંદર આવતા હોય તો ઉંવાથી ચાલવાનો રસ્તો છે ને બાકીનો ઉવા બાજુમાં ગામ છે, ઘર છે બાજુમાં, કુદરતી છોકરું પણ નીકળી જાય. આવી રીતે એવા દાખલા બીજા પણ થઈ શકે. ને આની રીતે આપણે કહેવામાં એ ને સરકાર લગે આપણે એ માંગીએ છીએ તો આવી રીતે એ બંદોબસ્ત રાખે પટાવાળી, ગાય ના આવી શકે ને કોઈ ના જઈ શકે, ખાલી રેલે જ જાય ને રેલે જ આવે. અમારી માંગ એવી છે, આ જે રેલવે ને જે છે એમાંથી સમજી લેજે, બધું સમજી લેજે, બંદોબસ્ત બાંધવી પડે બે બાજુથી, ખાલી રેલે જ જાય પછી ઉમાંથી કોઈ ના જઈ શકે. જ્યાં ગામનો ઇલાકો આવે છે ત્યાં સુધી, બાકીનો બીજા ના ના જઈ શકે, ના ગાય જઈ શકે ના છોકરું જઈ શકે.
મારો દીકરો તો ગયો, હવે બીજાનું તો કરી હારું.
અમને એટલું માંગ છે, એટલું અમને સાવર વાવર કરી દે.
ગાય વટાઈ એને બચાવવા ગયો તો મારો છોકરો અને કચરીને હાલા ગયા. કચરી કે હવે રસ્તો હરખો કરો તો બચારા બીજાનું કોઈક સુધરે એમ, એની રેલવે હરખી થઈ જાય એમ. અમારો જીવ જીવ બીજા છોકરાનું બચારાનું સુધારો થાય, બધાનું થાય, બધાનું બચે એમ.
બધાનું બધાનું જીવન આમાં બચે. અત્યારે સર
પછી એમાં રસ્તો થઈ જાય એમ.
બેન, તમારો છોકરો ત્યાં કને
મારા છોકરા માથે હું જિંદગી કાઢતી હતી.
એટલે
તમારો છોકરો ત્યાં કને શું કરવા ગયો હતો?
કામે જાય, હવારના હવારના કામે ગયો તો પછી ચાર વાગે ઘરે મારા ઘરે નાવા આવતો હતો.
કામે કામેથી આવતો હતો, કામેથી આવતો,
વચમાંથી ભાઈ ગાય વટાઈ, ગાયમાં પછી એને બચાવવા ગયો તો એ આવી ગયો. એટલે બે કુરા ઓલું હતું, પોલિયો હતો, પોલિયામાં જ પછી એને બચાવવા ગયો એને ને એ આવી ગયો.
પુલિયો હતો, પુલિયો.
મારું નામ લીલાબેન છે ભાઈ. અમે સુખકરમાં રહીએ છીએ. મારો ભાણેજ થાય, મારા બેનનો દીકરો હતો અને ગાયને આકલવા જતો હતો. ગાય બેઠી હતી અને ગાયને આકલવા ગયો તો એનો પગ લપટી ગયો કે શું થયું ખબર ના પડી. એટલે ઓલો રેલનું અંજન આવ્યું ને ડાયરેક્ટ કચરીને હાલું કે છોકરાને કેટલી સુધી તું ઢસટતો ઢસટતો કે હું તો થોડી બહુ દૂર હતી. પછી મને એમ ખબર નથી કે ખરેખર મારો જ ભાણેજ છે. પછી જ્યારે મને અહેસાસ થયો કે ના ના મારું મારું ભાણેજ જાતો હતો અહીંયાથી ગાયને આકલવા. એટલે બચારી ગાય બેસી રહી હતી એટલે ગાયને આકલતી. પણ હું હજી એમ કહું છું કે રેલવે વાળાને રેલનો છે ને એટલું ફરિયાદ થાય છે કે છેટેથી ગાયને જોયે કે માણસને જોયે તો હોરન કરી શકે છે. એ લોકોએ હોરન નથી વગાડ્યું, ડાયરેક્ટ કે ડાયરેક્ટ જવા દેતી ગઈ.
ગાડી. એ છોકરો એ છોકરાને એમ જ હતું, હું નીકળી જઈશ, ગાયને બચાવવા માંગ્યો, પણ મારો દીકરો ના રહ્યો. મારા બાને ચાલુ હોસ્પિટલમાં જીકેમાં લઈ આવ્યા, જીકેમાં લઈ આવ્યા, પણ માથામાંથી બહુ જ લોહી નીકળે છે.
જીકેમાં.
અમે બે ત્રણ ફેરા કીધું કે આને લોહી તો કઈક સારવાર તો કરો, સરખી નથી કરતા. અરે જેમ અમે લઈ આવ્યા છીએ ને એમને અમે છોકરાને કફનમાં બાંધી કરીને રાખી દીધો છે. માનકા પોલીસ સ્ટેશન આવી હતી, માનકા પોલીસ સ્ટેશન હોય પહોંચી આવી હતી, અમે બોલાવી હતી.
કઈ કામગીરી અત્યારે હાલ સુધીમાં કઈ કરી?
અમારા ગામના સરપંચ અમને હેલ્પ કરે છે, ખોટું નથી કહેતા. એ લોકો આવ્યા હતા, પોલીસ આવ્યા હતા.